ડાકોરની એક સ્કૂલમાં શિક્ષકને શરમાવે તેવી ઘટના બની છે. ડાકોર ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કરાટે ટીચર રાજકુમાર સોનીએ ઉપરા છાપરી વિદ્યાર્થીને 8 લાફા મારી દેતા વિદ્યાર્થીનો કાન સૂજી ગયો અને કાનમાંથી લોહી નીકળવા લાગ્યું. આ ઘટના સ્કૂલના સીસીટીવી કેમેરામાં પણ રેકોર્ડ છે. વિદ્યાર્થીના પરિવારને આ વાતની જાણ થતાં તેઓએ સ્કૂલ સંચાલક મંડળને આવા શિક્ષક વિરુદ્ધ પગલાં લેવા કહેલું, પરંતુ સ્કૂલ સંચાલક મંડળ દ્વારા શિક્ષક વિરુદ્ધ કોઈ પગલાં ન લેવાતા વિદ્યાર્થીના પિતા જલ્પન વ્યાસ દ્વારા ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવામાં આવી હતી. આખરે સ્કૂલમાંથી શિક્ષક રાજકુમાર સોનીને પાણીચું આપી દેવામાં આવ્યું.
મારું નામ દવે વિધિ છે. હું ડાકોરથી આવું છું. ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં હું આચાર્ય તરીકે અત્યારે મારી ફરજ બજાવી રહી છું.
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે બાળકને મારવાનો, શું કહેશો તમે?
વિડીયો વાયરલ થયો છે, તેમાં શિક્ષક જવાબદાર હોવાથી વાલીની વાત અમે સાંભળી છે. મેનેજમેન્ટ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી છે. વાલીની સમક્ષ શિક્ષકનું માફીપત્ર લખાવી અને એ જ સમયે મેનેજમેન્ટ દ્વારા શિક્ષકશ્રીને છૂટા કરવામાં આવે છે, એમનું રિઝાઇન કરેલ છે.
વાલીનું કેવું છે કે અગાઉ પણ આવી ઘટના અહીંયા બે ત્રણ બાળકો સાથે બની હતી.
એ વાત તદ્દન ખોટી છે સર, કેમ કે જ્યારે આ ઘટના બની તારીખ 26/11/2024ના રોજ, જે દિવસે આ ઘટના બની તે દિવસે વિદ્યાર્થી દ્વારા અહીં મને કોઈ જાણકારી આપવામાં આવેલ નથી કે શિક્ષક દ્વારા એ દિવસે વાલી દ્વારા અહીંયા કોઈ મને વિશેની વાતચીત કરવામાં આવેલ નથી.
વિડીયો પણ ક્યાંક ને ક્યાંક આપવામાં નતો આવ્યો તેવું કહેવામાં આવી રહ્યું છે.
ના, તે વાત તદ્દન ખોટી છે સર, કે જ્યારે વાલી અહીંયા આવ્યા તારીખ 3/12/2024ના રોજ, અંદાજિત ઘટના બન્યા પછીના સાતેક દિવસ પછી વાલીશ્રી દ્વારા શાળામાં આવવામાં આવ્યા છે. વાલીની રજૂઆત અમે સાંભળી, એમને ફૂટેજ જોવી હતી તો અમે એમને ફૂટેજ પણ બતાવી છે, પણ અમારા મના કરવા છતાં તેમને ફોનની અંદર આ ફૂટેજ એમને ક્લિપ કરેલી છે.
એ ખ્રિસ્તી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઠાસરા છે.
જે આજે ઘટના બની છે ડાકોર રોડ ઉપર, ડાકોર ઉમરેઠ રોડ ઉપર આવેલ ભવન્સ હાઈસ્કૂલ જે છે તેમાં વિડીયો એક વાયરલ થયો છે. જે ઘટના બની છે એને લઈને શું કહેશો?
જે બાબત બની છે એ બાબતને તાત્કાલિક ધોરણે મેં શાળાની મુલાકાત કરી છે અને શાળાની મુલાકાત કરતા આચાર્યશ્રી અને મેનેજિંગ કમિટી સાથે ડિસ્કસ કરી આ બાબતે પૂછતાછ કરી છે.
શું તમારું આખું નામ, પરિચય?
રાજકુમાર સોની.
રાજકુમાર, શું આખી ઘટના શું બની હતી? તમારી પર આક્ષેપ છે, વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે તમે એક વિદ્યાર્થીને 8 લાફા મારો છો.
હા, મેં માર્યા છે. હું એક્સેપ્ટ કરું છું એ વાતને અને એ વખતે મેં માફીપત્ર એમને આપી દીધો હતો. એ બધું મેટર બધી એ દિવસે પતી ગઈ હતી. એ ભાઈ એવું કહીને ગયા હતા, આખી સ્કૂલના બધા જ ત્યાં આગળ ટીચર્સ હતા બધા એમની સામે.